ને એને સીધો કઈ બાજુ જતો રહ્યો તે એ પોતાને જ ખબર હોય, કારણ કે ડોક્ટર રાહ જોયા કરતો હતો, દર્દી આવે તો ડોક્ટર પાસે પણ પૈસા આવે, કારણ કે દર્દી વગર ડોક્ટર પાસે કોઈ પૈસા આવવાના નથી. કોઈ વ્યસન લેતો હોય તો ડોક્ટરને પણ સારું લાગે કે કોઈ વ્યસનથી મુક્ત રહે એવું ડોક્ટર પણ ના વિચારે, કારણ કે ડોક્ટર શું કહે કે અમે ભણી ગણીને એમબી ભણેલા છે, એમબી ડોક્ટર ભણ્યા છે, એટલે અમારી પાસે પૈસા આવવું જોઈએ. કોઈ એવો બીમારીવાળા દર્દી આવે તેમને કહી દે કે 50,000 પહેલાં ડિપોઝિટ ભર, એટલે 1.5 લાખ 2 લાખ રૂપિયા તમારા ઓપરેશન માટે થાય, પહેલાં ડિપોઝિટ લાખ રૂપિયા ભરી દે, 50,000 રૂપિયા ભરી દે, એવી રીતે ડૉક્ટર કહી દે. નહીં તો આ ઓપરેશન નહીં કરે તો તમને વરસમાં પણ મરી જવું પડશે. નહીં તો આ વ્યસન તમે છોડી દે તો જીવશો, ને ઓપરેશન કરે તો જીવશો, ને નહીં છોડે નહીં ઓપરેશન કરે તો મરી જવાય. એટલે ડૉક્ટરને હવે બીમારીને દારૂડિયાને ડૉક્ટર પાસે જવાનું હતું, પણ ડૉક્ટર પાસે જવાનું પણ ભૂલી ગયો ને સીધો ઘરે જતો રહ્યો. હવે ઘરે પૂછે કે ક્યાં ગયેલો, તો ડૉક્ટર પાસે ગયેલો, પણ ડૉક્ટર પાસે જાય ભાઈ નહીં, દારૂને અડ્ડે જાય ને દારૂ પી લે પાછા આવતો રહે, એવું છે. એટલે હવે ડૉક્ટરને બી હું કે એવા બીમારી રોગીઓ નહીં આવે તો ડૉક્ટરને પણ ઘર બહાર નહીં ચાલે ને આવો બિલ્ડિંગ નહીં બને ડૉક્ટરને બી. એટલે વ્યસનથી મુક્ત રહેવાનું ને દારૂડિયાથી એ છોડી દેવાનું, કારણ કે ઘર પરિવારમાં ખેતીવાડીમાં પશુપાલનમાં આપણે પૈસા કમાઈએ, પણ આવી રીતે વ્યસનમાં ખોટે રસ્તે ખોટા વ્યસન જતા રહે. દારૂવાળાને તો પૈસા કમાઈને બિલ્ડિંગ બનાવે, ઘર બનાવે, પણ આપણે જેવા ગરીબ માણસે ખેતીમાં પશુપાલનમાં કામ કરીને ખોટે રસ્તે ખોટે વ્યસને પૈસા જતા રહે, વિમલ ગુટકામાં પણ ને દારૂમાં પણ, ને ડૉક્ટરને પણ એવું જ, કારણ કે કોઈ પણ બીમારી રોગ્ય આવે તો એ પૈસા લઈ લે, એ તો ખોટું ભ્રમ ભરી દે કે તમારો આ રોગ છે, તમારો તે રોગ છે, અડધો કલાક પછી આવતા તો તમે મરી જ જતા, એવી રીતે ડૉક્ટર પણ ભ્રમ ભરી દે. પણ ખરેખર છે કે વ્યસન આપણે નહીં લે તો ખોટે રસ્તે ખોટે પગલું નહીં ભરવું પડે. એ જ અમારી નાટક છે, એ જ હું તમને સમજાવું છું અને કહું છું. હવે પાછો આવશે.